સુરતમાં એકલ રન દ્વારા રન ટુ એજ્યુકેટ ટ્રાઇબલ ચિલ્ડ્રનનું આયોજન કરવામાં આવ્યું છે કે જ્યાં એકલ રનમાં જે બત્રીસોથી વધુ દોડવીરોએ ભાગ લીધો હતો, જ્યારે ત્રણ હજાર બસો આઠ દોડવીરોએ ભાગ લીધો, જ્યાં સમાજમાં જાગૃતિ લાવવાના ઉદ્દેશ્યથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દોડમાં દેશભરમાંથી લોકોએ ભાગ લીધો. તો સુરતમાં સમાજ જાગૃતિના ઉદ્દેશ્યથી એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં સુરતમાં એકલ રન દ્વારા રન ટુ એજ્યુકેટ ટ્રાઇબલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બત્રીસોથી વધારે દોડવીરોએ ભાગ લીધો છે કે જ્યાં રન ટુ એજ્યુકેટ ટ્રાઇબલ ચિલ્ડ્રનનો જે સંદેશો આપ્યો છે, જ્યાં ત્રણ હજાર બસો આઠ દોડવીરોએ ભાગ લીધો છે. ત્યારે આ કાર્યક્રમમાં દેશભરમાંથી અસંખ્ય યુવાનોએ જે ભાગ લીધો હતો, જ્યાં run to educate tribal children દ્વારા આ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બત્રીસોથી વધારે દોડવીરોએ ભાગ લીધો છે.